નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. જર્મનીમાં અભ્યાસ અર્થે ગયેલા પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના સેવાડા ગામના યુવકનું જર્મનીમાં રહસ્ય રીતે મોત નીપજ્યું છે. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો જેમાં યુવકનો મૃતદેહ તળાવમાંથી મળી આવ્યો હતો. દીકરાના મોતના સમાચાર સાંભળતા પરિવારને હિબકે ઉઠ્યું હતું. જર્મનીમાં યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ કર્યા પછી વિદેશ મંત્રાલય સહકારથી મૃતદેહને વતન લાવવાની કાર્યવાહી કરવામાં આવી છે. બીજી તરફ રક્ષાબંધન પહેલાં બહેનના એકનો એક ભાઈ ગુમાવતા પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. જી હા મિત્રો, મળતી માહિતી પ્રમાણે ચાણસ્મા તાલુકાના સેવાડા ગામનો ચિરાગ પટેલ પાંચ વર્ષ પહેલાં મોટો મોબાઈલ અભ્યાસ અર્થે જર્મનીમાં ગયો હતો. બીજી તરફ પાંચ વર્ષ પાંચ દિવસ પહેલાં જર્મનીમાં એક તળાવમાંથી રહસ્ય રીતે ચિરાગનો મૃતદેહ મળી આવ્યો હતો. આ પછી સ્થાનિક પોલીસે દ્વારા ચિરાગની મૃતદેહને પોસ્ટમોર્ટમ કરીને આગળની તપાસ હાથ ધરી છે. તેવામાં ચિરાગની પ્રાથમિક મૃતદેહને વતનમાં મોકલવા માટે સરકારના વિદેશ મંત્રાલય દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે. જ્યાં મિત્રો, અત્યાર માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.